જય માતાજી મિત્રો. મિત્રો, આપણા સનાતન ધર્મમાં આપણા સૌ ભારતવાસીઓને આપણા કુળદેવી હોય, કુળદેવતા હોય, બાકી તો તેત્રીસ કોટી દેવ છે. રામ, કૃષ્ણ, શિવ, શક્તિઓ, આપણે એમનું સ્મરણ કરતા હોઈએ છીએ. અને એમાંથી કોક કોકને જૂજ ને સાક્ષાત દર્શન થયા હોય, બાકી દરેક દેવ જે છે એ જો કદાચ આપણા ઉપર રાજી હોય તો આપણાને એવો રસ્તો સુઝાવે, એવો નિર્ણય કરાવે જે આપણા ફેવરમાં આવતો હોય. કારણ કે દેવ છે એ સાક્ષાત તો કોકને હોય ભાઈ, પણ એ આપણને સાચા રસ્તે લઈ જાય, પછી આપણને લાગે કે આ નિર્ણય મેં સાચો લીધો. પણ ખરેખર નિર્ણય આપણે નથી લઈ શકતા. આપની સાથે આપે કોઈ સાચો નિર્ણય લીધો હોય તો આમાં સમજી લેજો કે કોઈ દેવની કૃપા અને એના કારણથી જ આપણે નિર્ણય સાચો લઈ શકતા હોઈએ. જોજો, ઘણા માણસો ખોટા રસ્તે જતા હોય, એ નિર્ણય લે, એ નિર્ણય સાચો ન હોય. ત્યાં સમજી જવાનું કે દેવને મારે ડાંગ શું, દેવ દે દુર્મત. દેવ જે છે ને એ દુર્મત નામની લાકડી મારે, અને સુમતી હોય તો એ આપણે સાચો રસ્તો લઈએ. રામાયણની ચોપાઈ છે ને, સુમતિ કુમતિ સબ કે ઉર રહી. એટલે એ દેવની કૃપાની મારે એક આજ વાત કરવી. મિત્રો, વાત બહુ જૂની, મારા જન્મથી પહેલાંની. મારા કાકાશ્રી, એમનું નામ ભુરદાન હતું, ભર યુવાન. અને મારા ફૂઈ, એના લગ્ન થરપારકરમાં દેદળાઈ ગામમાં થયેલા. એટલે શ્રાવણ મહિનો નજીક આવ્યો એટલે ફૂઈને કાકા તેડવા માટે ગયા. અને ત્યાં અમારે ત્યાં કંઈ આવી ગાડીઓની કોઈ વ્યવસ્થા હતી નહીં, ઊંટ ઘોડા હોય. એટલે પોતાનો ઊંટ લઈને તેડવા ગયા અને ચૌદ પંદર ગાઉનો આ પલ્લો થાય. ગયા હશે, એકાદ રાત રોકાણા હશે, બીજે ત્રીજે તેડીને પાછા રિટર્ન થયા અમારા ગામ ચૂડીઓ આવવા માટે.
મિત્રો, મારા તાલુકાનો મથક નગર શહેર જે, એની બાજુમાં કાળુંઝર ડુંગર, અને કાળુંઝર ડુંગર બહુ લાંબો. મેં અગાઉના વિડીયોમાં એ કાળુંઝરનું વર્ણન કર્યો છે. પણ નગરથી એ ડુંગર ક્રોસ કરીને જો પશ્ચિમ બાજુ જાઓ ને, એ જગ્યાએ એક જગ્યાએ કુદરતી એ ડુંગર જે છે ને બે બાજુથી વચ્ચેથી રસ્તો કરી આપેલો. રસ્તો બહુ હોળો, એને ઘાટ કે. એ ફૂઈને તેડીને વળતા જ્યારે બરોબર એ ઘાટમાં અડધે અડધા આવ્યા એટલે સામેથી એક ભયંકર ઊંટ, એ પણ પાકિસ્તાન રેન્જરનો, આપણે અહીંયા બીએસએફ કહે ત્યાં રેન્જર કહે, રેન્જરનો ઊંટ થાણામાંથી ભાગી ગયેલો, પણ બહુ ભયંકર ઊંટ. હવે આ ઊંટને જોયો અને જેમ જમ આવે એમ આવવા માંડ્યો ભાઈ. હવે સાથે બાઈ માણસ ફૂઈ બેઠા હતા આગળ, પાછળ કાકા બેઠા. હવે વિચાર કર્યો કે આ ઊંટ મારી નાખશે, ઊંટને મારી નાખશે, અમને બેન મારી નાખશે, કોઈ માણસ મળે નહીં ઘાટમાં. મિત્રો, ત્યારે કુળદેવીને યાદ કર્યા, કાકાએ પણ કર્યા અને ફૂઈએ પણ કર્યા. અને કુળદેવી કાકાને રસ્તો જે સુઝાયો, નિર્ણય જે લીધો કાકાએ, એ એમ થાય કે બિલકુલ સાચો નિર્ણય લીધો. હવે ઊંટને અહીંયા નાકમાં બે બે જો નાકેલિયા હોય, એમાં એક દોરી બાંધી, એને અમે મોવાર કહું. એ મોવાર જે છે એ ફૂઈના હાથમાં આપી અને પાછળ પોતે લાકડી લઈને બેઠેલા, પણ જવાન આદમી હતા. અને ઊંટ જ્યારે એકબીજાથી જ્યારે વઢે ટકરાય ત્યારે પહેલાં એ લોકોની એ ઊંટ જે છે બે ડોક ભેગી કરે અને એકબીજાને મરડીને પછાડવાની, ને બરોબર ડોક ભેગી કરી આ અમારા ઊંટને, કાકાના ઊંટને. અને એ વખતે કાકાએ લાકડીનો જે ઘા કર્યો, એ લાકડી એ સામેવાળા રેન્જરના ઊંટને બરોબર અહીંયા વચ્ચે કપાળમાં બે કાનની વચ્ચે આવી. કાકા વાત કરતા, ફૂઈબા વાત કરતા કે ઊંટ છે ને પહેલાં ધ્રુજ્યો આમ, એને ડકણી થઈ, આમ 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 થઈ અને ભફેડ દઈને નીચો પડ્યો. પછી મરી ગયો કે જીવતો હોય તો ઈશ્વર જાણે. અને આ ઊંટને મારી મેલ્યો. મિત્રો, પાકિસ્તાન સરકાર, અને એમાં જો ખબર પડે કે આ ઊંટને માણસે મારી નાખ્યો છે તો તો પછી પૂછશું ને શું. પણ એ કુળદેવીનો જ નિર્ણય, એની કૃપાનો જ નિર્ણય કે નીચા ઉતરેલા જ નહીં, કોઈ પગના નિશાન જ નહીં. એટલે કદાચ પછી તપાસ થઈ હોય તો એમ સમજે કે આ બે ઊંટ વઢ્યા છે. અને મિત્રો, માંડ માંડ ઘરે પહોંચ્યા. ઘરે આવી કુળદેવીને દીવો કર્યો, પ્રાર્થના કરી, કુળદેવીનો આભાર માન્યો.
અને જીવ્યા ત્યાં સુધી કાકા વાત કરતા કે જિંદગીમાં જો સૌથી કપરો સમય જો મને આવ્યો હોય તો એ ઘાટમાં મને આવ્યો હતો. તો મિત્રો, હું અને આપ આપણા કુળદેવી હોય, કુળદેવતા હોય કે આપણા ઈષ્ટ હોય, એના ઉપર ભરોસો તો એ ઓખી સમય જ્યારે આવે, એકદમ ઇમરજન્સી જ્યારે આવે, ત્યારે આપણને રસ્તો કંઈ ને કંઈ બતાવે અને એ રસ્તો બિલકુલ સાચો જ હોય. તો મિત્રો, ભરોસો રાખજો અને જિંદગી જીવે જાય, મોજ કરે જાય, સારી સારી વાતો કરતા જાય. જય માતાજી.